હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8નો ભાષાના વિષયોનો બીજો તબક્કો જાહેર થઈ ગયો છે. તો વિગતે જોઈએ મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ તારીખ 8/5/2025ની જાહેરાતના ઉમેદવારોને કોલ લેટર મેળવવા માટેની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો બીજો તબક્કો ભાષાઓના વિષયો અહીં આપેલા છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ પરથી 29/10/2025ના રોજ 18 કલાકથી ઓનલાઈન મેળવી શકશે. કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમમાં ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત વિષયના અનામત તેમજ બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ 1/11/2025ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય, સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. મિત્રો, 1/11/2025ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો અહીં મિત્રો વિગતવાર માહિતી આપેલી છે વિષય મુજબ, જેમાં ગુજરાતીમાં જોઈએ તો અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે 63.9825 સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. ત્યારબાદ હિન્દી વિષયમાં બિન અનામત કેટેગરીમાં 61.5119 સુધીના ઉમેદવારોને બોલાવેલ છે, જ્યારે અનુસૂચિત જનજાતિના ઉમેદવારોમાં 61.0631 સુધીના મેરિટ ધરાવતા ઉમેદવારોને બોલાવેલ છે. ત્યારબાદ અંગ્રેજી ભાષામાં અનુસૂચિત જાતિ એસસી કેટેગરીમાં 68.0714 સુધી મેરિટ ધરાવતા ઉમેદવારોને બોલાવેલ છે જિલ્લા પસંદગી માટે. અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીમાં 64.6252 સુધી મેરિટ ધરાવતા ઉમેદવારોને બોલાવેલ છે. ત્યારબાદ સંસ્કૃત વિષયમાં જોઈએ તો અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીમાં 61.7236 સુધી મેરિટ ધરાવતા ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો અહીં મિત્રો મેરિટ આપેલ છે તે મુજબ મેરિટ ધરાવતા તમામ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. ભાષા હિન્દી વિષયમાં બિન અનામત કેટેગરીમાં બોલાવેલ ઉમેદવારોમાં અનુસૂચિત જાતિ એસસી, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી અને આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ પૈકી જે ઉમેદવાર બિન અનામત તરીકેની પાત્રતા ધરાવતા નથી તેઓના કોલ લેટર મૂકવામાં આવેલ નથી, કારણ કે તેઓની કેટેગરીમાં ખાલી જગ્યાઓ ઉપલબ્ધ નથી, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે.
જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે. ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી છે. તો વિદ્યાસહાયક ભરતી 2025માં કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી અંતર્ગત જે ઉમેદવારોએ ભાગ લીધો છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. ભાષાના વિષયોનો મેરિટનો બીજો તબક્કો તાજેતરમાં જાહેર થઈ ચૂક્યો છે, તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાન લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.